નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, કારતક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ આવતી દેવઉઠની એકાદશી, જેને પ્રબોધિની એકાદશી કે દેવોત્થાન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું હિન્દુ ધર્મમાં ઘણું વિશેષ અને ફળદાયી મહત્વ છે. આ પાવન પર્વ વર્ષ બે હજાર પચીસમાં બે નવેમ્બર બે હજાર પચીસ એટલે કે રવિવારના રોજ આવી રહ્યો છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે સૃષ્ટિના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેમની ચાર માસની યોગ નિદ્રા શયનાવસ્થામાંથી જાગૃત થાય છે, જે અષાઢ સુદ એકાદશી દેવશયની એકાદશીથી શરૂ હતી. આ ચાર મહિના સમયગાળાને ચતુર્માસ કહેવામાં આવે છે, જેમાં લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ જેવા તમામ શુભ અને માંગલિક કાર્યો વર્જિત હોય છે. પરંતુ દેવઉઠની એકાદશીથી ભગવાન વિષ્ણુ જાગૃત થતાં જ આ તમામ માંગલિક કાર્યોની પુનઃ શરૂઆત થઈ જાય છે. આ વર્ષની એકાદશી એકસો ચોવીસ વર્ષ પછીના દુર્લભ સંયોગમાં પડી રહી છે, તેથી તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે અને આ દિવસે કરવામાં આવેલો કોઈ પણ ઉપાય કે કાર્ય નિષ્ફળ જતું નથી. મહત્વપૂર્ણ તિથિ અને મુહૂર્ત. એકાદશી તિથિનો પ્રારંભ એક નવેમ્બર બે હજાર પચીસ શનિવાર સવારે નવ અને અગિયાર કલાકે. એકાદશી તિથિનું સમાપન બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે સવારે નવ અને એકવીસ કલાકે. વ્રત અને પૂજાનો દિવસ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવાર, સૂર્યોદય સમયે એકાદશી હોવાથી. પૂજાનું શ્રેષ્ઠ મુહૂર્ત સવારે છ પંદરથી આઠ પિસ્તાળીસ કલાક સુધી, જેમાં સ્નાન, પૂજન, તુલસી વિવાહ, દીપદાન અને હરિનામ સંકીર્તન માટે. વ્રત પારણા, વ્રત ખોલવાનો સમય ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સોમવાર સવારે સાડા સાતથી સાડા નવ કલાક સુધીનો. તો મિત્રો, આ હતું શુભ મુહૂર્ત. હવે આપણે જોશું દેવઉઠી અગિયારસના દિવસે કરવામાં આવતા શુભ કાર્યો અને પૂજા વિધિ. ભક્તોએ દેવઉઠની એકાદશીના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું અને સ્વસ્થ વસ્ત્રો ધારણ કરવા. ઘરમાં પૂજા સ્થાનને સ્વચ્છ કરીને ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની મૂર્તિ કે છબીને શુદ્ધ જળથી સ્નાન કરાવી પીળા વસ્ત્રો પહેરાવવા.
પૂજામાં દીપક પ્રગટાવવો, ફૂલ, ધૂપ, અક્ષત, રોલી ચંદન અને નૈવેદ્ય અર્પણ કરવું. ભગવાન વિષ્ણુને તુલસી દળ, પાંદડા અને શુદ્ધ જળ અવશ્ય ચડાવવું. ભગવાનને જગાડવા માટે એયુ હેમ સુપ્તેત્વ જગન્નાથે જગતઃ સુપ્તઃ ભવેદમ ઉચિતયુ જગન્નાથ પુનઃ જાગરણ કુરુ મંત્ર બોલીને શંખ ઘંટડી વગાડવી. આ દિવસે સાંકેતિક રૂપે તુલસી માતા અને શાલિગ્રામ ભગવાનનો વિવાહ કરવો અને મંગલ ગીતો ગાવા. તુલસી માતાને લાલ ચૂંદડી અને લાલ બંગડીઓ અર્પણ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. વ્રત કરનારે આખો દિવસ ઉપવાસ રાખવો અને બીજા દિવસે શુભ મુહૂર્તમાં પારણા કરવું. પારણા સમયે તુલસી દળથી ભગવાન વિષ્ણુનો જલાભિષેક કરવો અને બ્રાહ્મણ કે જરૂરિયાતમંદને દાન આપીને વ્રત ખોલવું. વળી આ દિવસે ઘરમાં અગિયાર ઘીના દીવા પ્રગટાવવા અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. બે ઉઠી અગિયારસના દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? તો મિત્રો, આ એકાદશી પર પૂજાપાઠ ભલે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાવી જોઈએ. તે ગુપ્ત વસ્તુ એટલે અંગૂર, દ્રાક્ષ અથવા કિસમિસ, કેમ કે તેમાં માતા લક્ષ્મીનો સાક્ષાત આશીર્વાદ વિદ્યમાન હોય છે, જે ખાવાથી ધન સંપદામાં વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુને પ્રિય શેરડી, ગોળ, ચણાની દાળ, પપૈયું, કેળા અને સીતાફળ પણ ખાવું જોઈએ. સીતાફળનું ઘરમાં પ્રવેશવું શુભ મનાય છે. આ દિવસે ઘરમાં પીળી વસ્તુઓ જેમ કે કઢી, પકોડા કે પીળો હલવો અવશ્ય બનાવવો, કારણ કે પીળો રંગ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તે સુવર્ણ સમાન માનવામાં આવે છે. ધ્યાન રહે કે દેવઉઠની એકાદશીના એક દિવસ પહેલાં એટલે કે દસમી તિથિની સાંજે જ લસણ, ડુંગળી, ચોખા, માંસ, મદિરા અને મસૂરની દાળનો ત્યાગ કરવો. એકાદશીના દિવસે ભૂલથી પણ લસણ ડુંગળીવાળું ભોજન ન બનાવવું અને ન ખાવું, અન્યથા રાહુ, કેતુ, પિતૃદોષ અને શનિદેવની નારાજગીથી ઘરમાં કંકાસ અને દરિદ્રતા આવી શકે છે.
જો એકાદશી બુધવારના દિવસે આવે તો રીંગણની સબ્જી પણ ન ખાવી. આ દિવસે કોઈની પાસેથી કરજ એટલે કે દેવું ન લેવું. સુહાગન મહિલાઓએ વાળ ન ધોવા, એક દિવસ પહેલાં ધોઈ લેવા. તુલસીનું છોડ, ઝાડુ, સુહાગની સામગ્રી કે મીઠું કોઈ બીજા વ્યક્તિને ન આપવું અને ઘરનો કચરો બહાર ન ફેંકવો. તેમજ વૃદ્ધો અને સ્ત્રીઓનું અપમાન ન કરવું જોઈએ, કેમ કે સ્ત્રી સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે. આ દિવસે પતિ પત્નીએ પણ દૂરી જાળવી રાખવી જોઈએ. દેવ ઉઠની એકાદશીના પાવન દિવસે ભજન કીર્તન કરવું, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના મંત્રનો જાપ કરવો અને દાન કરવું અત્યંત શુભ ફળદાયી છે. આ દિવસે ગાયને ઘરમાં બનાવેલો તાજો રોટલો ખવડાવવો જોઈએ, જેના પર હળદર અને થોડું ઘી લગાવેલું હોય. ગાયને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ગાયને ખવડાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ સ્ત્રોતનો પાઠ કરવો પણ ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. જો તમે શ્રદ્ધા અને પ્રેમથી આ નિયમોનું પાલન કરશો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને ઘરમાં ક્યારે ધનની કમી નહીં થાય. જો મિત્રો તમને આ માહિતી ઉપયોગી સાબિત થઈ હોય અથવા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્ર તથા પરિવારમાં શેર કરો અને કોમેન્ટ કરવાનું અચૂક ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.